નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઝોન ત્રણની બાલવાડીઓના બાળકો માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઝોન ત્રણની બાલવાડીઓના બાળકો માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું બે હજાર ત્રેવીસ ચોવીસ રમતોત્ત્સવનું આયોજન સરદાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યું હતું જેમાં સંગીત ખુરશી દોળાફેક માથે વસ્તુ લઈને ચાલવું દેળકા કૂદ ત્રિપગી દોડ બટાકા રેસ લીંબુ ચમચી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ બાલવાડીઓના કુલ અઢીસો જેટલા ભૂલકાઓએ વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય અને તેમનામાં ખેલદિલી વિકસે તે માટે દર વર્ષે રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે આ રમતોત્સવમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની શાળા કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓ આજે જોન કક્ષાની રમતમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા આ તમામ વિદ્યાર્થીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે જ્યારે વિજેતા વિદ્યાર્થીઓને વિશેષ ઇનામો આપી સન્માનિત કરવામાં આવે છે આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સાથે પદાધિકારીઓને બાલવાડીઓનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો આજે આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ બાલવાડીઓમાં ત્રણ દિવસથી શાળા રમતોત્સવ ચાલે છે આજે ઝોન ત્રણનો બાળ રમતોત્સવ હતો એમાં છબ્વીસ બાલવાડીઓમાંથી બસો સાડત્રીસ બાળકોએ આજે ભાગ લીધેલ છે બાલવાડી છે એટલે ત્રિપગી દોડ હોય પછી લીંબુ લીંબુ દોડ હોય કોથળા દેડકા દોડ હોય દડાફેંક હોય એવી નાના છોકરાઓ રમી શકે એવી રમતો હોય છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ટ્યૂબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર